નવસારીના ટ્રાફિક ભવન ખાતે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં નવસારી જિલ્લા પોલીસ અધિકારી કચેરીના પ્રતિભાશાળી બાળકોને ઇનામ વિતરણ કરવાનો એક સુંદર કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લા ટ્રાફિક ભવન ખાતે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં પોલીસ અધિકારી કચેરીના પ્રતિભાશાળી બાળકો માટે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારી જિલ્લા પોલીસ દ્વારા વેલફેર ફંડ અંતર્ગત શિક્ષણ વર્ષ 2023-24ના વર્ષના પોલીસ અધિકારી કચેરીના પ્રતિભાશાળી બાળકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારી જિલ્લા ટ્રાફિક ભવન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં નવસારી જિલ્લાના પોલીસ કર્મચારીઓના બાળકોને વધુ પ્રોત્સાહન મળી રહે તે માટે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ વડા સંજય રાય સહિત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, તેમજ શિક્ષણ ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવી હતી.
આના માટે મને બહુ જ ગર્વ થતું હતું, કારણ કે મને બી એક્સપેક્ટેશન નહીં હતી કે મારા આટલા સારા માર્ક્સ આવશે અને મને એસપી સાહેબના હાથથી આટલું સરસ ઇનામ મળશે. તો હમણાં આટલો ખુશ છે કે કહી નહીં શકતો. ભવિષ્યમાં આના કરતાં બી સારા માર્ક્સ લાવવા અને નેક્સ્ટ યર બી આવું જ ઇનામ હાંસલ કરવા.
શું બનવા માંગે છે?
મેં આર્કિયોલોજિસ્ટ બનવા માંગુ છું.
આજે નવસારી જિલ્લા પોલીસની અંદર ફરજ બજાવતા કર્મચારીઓના બાળકો દ્વારા જ્યારે પોતાના સ્કૂલના એન્યુઅલ એક્ઝામ્સની અંદર સારા નંબર લઈને આવ્યા છે, તે તમામ બાળકોનું અને એમના પેરેન્ટ્સનું પોલીસ વેલફેર દ્વારા સન્માનિત કરવામાં આવ્યું છે. તમામ ધોરણ 6થી 12ના બાળકો, એમબીબીએસના બાળકો અને બીસીએના બાળકો જેવી રીતે પોતાના પરીક્ષાઓની અંદર ઉત્તીર્ણ આવ્યા છે, તેમને પ્રોત્સાહન કરવા માટે તમામે કેશ એવોર્ડ આપવામાં આવ્યું છે અને મને ઉમ્મીદ છે કે આ એમના પ્રોત્સાહનની અંદર વૃદ્ધિકરણ કરશે અને આવવાના સમયની અંદર નવસારી જિલ્લા માટે આ તમામ બાળકો ખૂબ સારું પરિણામ લઈને આવશે.
Bureau report, NTC News, Navsari.